અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં વરસાદે ફરી એકવાર તંત્રની પોલ ખોલી છે ચાંદખેડા વિસ્તારના સત્યમે હોસ્પિટલ રોડ પાસે વરસાદનું પાણી ભરાઈ જવાથી સ્થાનિકોને અવરજવર કરવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે એટલું જ નહીં પરંતુ છેલ્લા બે વરસથી સ્થાનિકો ફરિયાદ પણ કરી રહ્યા છે છતાં પણ તંત્ર દ્વારા કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી અહીંયા છેલ્લા બેથી ત્રણ વર્ષથી આ પ્રોબ્લેમ ચાલી રહી છે હવે તમે અહીંયા જોઈ શકો છો અહીંયા ઓલરેડી પાણી બી એટલું ભરાયું છે જેના નિકાલ આવી નથી રહ્યો રોડ એટલા બધા ડેમેજ છે કે ટુ વ્હીલરને બી જવું હોય તો બી ઇસ્યુ થાય છે ફોર વ્હીલરની આપણે વાત કરી શકાય એમ નથી કેમ કે વચ્ચે એટલા ખાડા છે વચ્ચે એટલા પેટ્રોલ્સ છે કે પૂરાઈ નથી રહ્યા હવે એના લીધે લોકોને ફૂટપાથનો રસ્તો અપનાવી રહ્યો છે એની સાથે સાથે ફૂટપાથનો રસ્તો બી ડેમેજ થઈ રહ્યો છે અને તમે જો વચ્ચે જોઈ શકો છો તો ત્યાં તમે સર કેમેરા તમે ગુમાવો તો તમને આઈડિયા આવી જશે કે ગાડીને બી તક તકલીફ થઈ રહી છે આની આની સાથે સાથે અહીંયા રહેઠાણના વિસ્તાર છે જેમ કે શ્યામસાની સોસાયટીમાં હું રહું છું આની સાથે પ્રહલાદ પાર્ક છે આગળ નવી સ્કીમો થઈ રહી છે હવે સર અત્યારથી આ રોડની આ હાલત છે તો આગળ જતાં વધારે તકલીફ થઈ શકે છે એની સાથે સર આગળના રસ્તા બની રહ્યા છે અને બની ગયા છે બટ સર શ્યામસાનીનો અહીંયાથી લઈને રસ્તો સત્યમય હોસ્પિટલ સુધીનો રસ્તો આ રસ્તામાં ઘણી તકલીફ આવી રહી છે એવું નથી કે સર આજ વિસ્તારમાં તકલીફ છે પણ આ વિસ્તારની અંદર જેટલા લોકો રહે છે બધાની આ સામાજિક તકલીફ થઈ રહી છે ચોમાસાની શરૂઆત થાય છે ત્યારે દરેક શહેરોમાં જે છે તંત્રની પોલ ખૂલતી જાય છે અમદાવાદના ચાંદખડા વિસ્તારમાં આપણે છીએ ત્યારે અને ચાંદખડા વિસ્તારના સત્યમય હોસ્પિટલ પાસેનો જે રસ્તો છે એ રસ્તાની હાલત ખૂબ ગંભીર છે સ્થાનિકો આપણી પાસે છે વાત કરીએ એમની સાથે શું હાલત છે શું નામ આપનુંજીત આ જે રોડની જે હાલત છે કેટલા સમયથી આ રીતની પરિસ્થિતિ જોવા મળે છે અને તંત્ર દ્વારા શું પગલાં લેવાયા છે એવરી ઇયર દિસ પ્રોબ્લેમ ઇઝ દેર એઝ ચેન્જ લાસ્ટ ટુ ઇયર્સ વી આર કમ્પ્લેનિંગ અબાઉટ ધીસ રોડ ઇઝ મેનીવરી રેનફોલ એડ એવરી ર સીઝન એમ્સ ઇઝ નોટ ડુઈંગ એનીંગઉટ ઇટ એન્ડ લાસ્ટ ટુ એન્ડ હાફ ઇયર્સ આઈ એમ સ્ટેઇ રોડ લાઈક દેટ ધીસ રેનીકમ મોર વર્સ્ટ Because the roads, the potholes have increased. Our cars are getting damaged. The uh, commuting becomes a problem every time, and uh, basically the chases are getting damaged. The wheels are getting damaged, so little difficult. And uh, I have personally complained around uh, eight times. Every time the engineer calls, he tells me that the road is getting prepared. We cannot prepare the road till the extent somebody has told me, called me, and told me that we don't have material.

ને કેટલી વખત અમે રિક્વેસ્ટ કરી કોર્પોરેશનમાં કરી કોર્પોરેશન કે જે કે ગાંધીનગરમાં આવે છે ગાંધીનગરવાળા કે છે અમદાવાદમાં એના કારણે આ રોડ બનતો નથી આગળના જો રોડ એ ક્યાંના તૈયાર થઈ ગયા છે અને આ બાજુનો કોઈ એ જ નથી અને આ એવું નથી ચોમાસા એ પહેલાંનો આ રોડ ખરાબ છે અને ક્યાંના અમે ટ્રાય કરીએ છીએ પણ કોઈ જવાબ જ નથી આપતો એટલા માટે અમે ન્યૂઝના દ્વારા અમે બધાને જણાવવા માગીએ છીએ કે આનો કોઈ ઉકેલ આવે હા કેટલાક મહિલાઓ આપણી સાથે છે મહિલાઓ સાથે વાત કરીએ આપણે કે અહીંયા સ્થાનિકમાં શું શું સમસ્યા થઈ રહી છે આપનું શું નામ છે જ્યોસ્નાબેન દુશરાબેન આ જે સમસ્યા જે છે અહીંયા રોડ દેખાઈ રહ્યો છે તમે જ્યારે જતા હોવો રસ્તામાં તો કયા કયા પ્રકારની સમસ્યાઓ તમને અહીંયા મડે છે હમણાં ચાલવાની પેલી તમને તકલીફ પડે છે ચાલવા જે તમારે તો પગના એક ડગા સારા હોય અને ચડવા જે પડીએ એટલે શું કરવાનું તો અને આ રોડ સરખો થતો નથી તો અચ્છા આપનું શું નામ છે મધુબેન મધુબેન આજે રોડની અત્યારે જે હાલત છે કેટલા સમયથી આ પ્રકારની સિચ્યુએશન છે અને આપણે આના માટે પછી શું કરીએ છીએ એટલે સરકાર દ્વારા આપણે શું કર્યું સરકારની સામે શું પગલાં લીધું મેં સરકાર સામે એવું કહેવા માગીએ છીએ કે અમારા મકાન તો લગભગ બે વર્ષથી થયા છે પણ આ પ્રોબ્લેમ તો બે વર્ષ પહેલાંનો છે બરાબર પણ અમે બહુ રિક્વેસ્ટ કરી પણ હજી કોઈ સાંભળતું નથી એની કોઈ જવાબ પણ આપતા નથી બરાબર અને આ બાળકોને લેવા જવા માટે કવા જવા માટે બહુ તકલીફ પડે છે વાહનો પણ સાથે સ્લીપ થઈ જતા હોય છે પડી જાય છે લોકો એવી રીતની બધી બહુ અમારે સમસ્યા છે તો આ જે પ્રકારે આ જે વ્યવસ્થા છે તમે જોઈ શકો છો કે અહીંયા જે પરિસ્થિતિ ઊભી થઈ છે ઘણી બધી સમસ્યાઓ અહીંયા થઈ રહી છે તંત્ર જોડે જાણ કરી છે અહીંયા બીજા પણ અહીંયા બેન છે શું નામ આપનું નૈના નૈનાબેન આ જે આખી જે પરિસ્થિતિ છે તમને અત્યાર સુધી આટલા ટાઈમમાં શું શું આના કારણે તમારે સામનો કરવો પરિસ્થિતિ અમે લક્ઝુરિયસ ફ્લેટ લીધા છે અને બે વર્ષથી લગભગ રહેવાયા છે હવે એવું નથી કે આજે આ પરિસ્થિતિ છે બે વર્ષથી એમને વચ્ચે સમય બી મળ્યો છે પહેલા જ વર્ષથી આ પરિસ્થિતિ હતી તો વચ્ચે જ્યારે ઉનાળો આવ્યો ત્યારે એમણે કવર કરી લેવું જોઈએ પણ બે વર્ષથી આ પરિસ્થિતિ છે અને ઓફિસ જવા માટે નીકળી અને એમ થાય કે ગાડી ફસાઈ જશે અને ના જઈએ તો ઓફિસમાં રજા પડે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે એટલે પ્લીઝ અમે જાણ કરવા માંગીએ છીએ કે વહેલામાં વહેલી તકે કરો એટલે આજે અમારી જે પરિસ્થિતિ છે સોલ્વ થઈ જાય અને અમારો પ્રોબ્લેમ બી સોલ્વ થઈ જાય એટલે પ્લીઝ આપનું શું નામ છે રીટાબેન રીટાબેન આપણે સરકાર સામે કંઈક તો રજૂઆત કરી હશે ને હા કરી છે પણ કોઈ સાંભળતું નથી એટલે કોની જોડે રજૂઆત કરતા હો છો કઈ જગ્યાએ કોર્પોરેશન માં કરીએ છીએ અચ્છા હા તો તમે આમ આજે અત્યારે બે વર્ષથી જે કહી રહ્યા છે કે જે પ્રકારે આ તકલીફ પડી રહી છે તો તમને શું આનાથી સમસ્યા થઈ સમસ્યા તો અમાર છોકરાઓને ટ્યુશન લેવા મૂકવાનું હોય સ્કૂલ મૂકવા લેવા જવાનું હોય તો એક્ટિવા લઈને નીકળાતું નથી અને હેરાન થવાય છે અચ્છા હ તો આ પ્રકારે જે કહી શકાય કે છેલ્લા બે વર્ષથી અહીંયા જે સમસ્યા છે એનું સમાધાન જ સુધી આવ્યું નથી અને તંત્ર જે છે અમે સાથે ચર્ચા ચાલુ છે વાત ચાલુ છે પરંતુ ગાંધીનગર અમદાવાદના જે બંનેના કોર્પોરેશનના વચ્ચે આ જગ્યા જે છે ક્યાંક અહીંયા અટવાય રહી છે કેમેરામેન નિલેશ સાથે હું અનિલ અમદાવાદ રાજકોટમાં PGVCL દ્વારા ચેકિંગનો દોર યથાબત જુવા મળ્યો હતો જેમાં તક્ષશી